નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. Gujarat20 News સાથે આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. ધોળકામાં વરસાદી પાણીના નિકાલ માટે નગરપાલિકા તંત્ર કામે લાગ્યું. રાઉન્ડ the clock ચાલતી કામગીરી, તળાવ પર લોકો સેલ્ફી લેવા ઉમટતા હોમગાર્ડના પોઈન્ટ મુકાયા. ધોળકા નગરમાં ભારે વરસાદ બાદ ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના માર્ગદર્શન હેઠળ ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, કાઉન્સિલરો, ચીફ ઓફિસર જતીનભાઈ મહેતાની હાજરીમાં ફાયર બ્રિગેડ સહિતના ધોળકા નગરપાલિકા તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલ સહિતની કામગીરી સતત ચાલી રહી છે. રાણી રૂડી માતાના મંદિર વિસ્તાર, પાર્શ્વનાથ હોસ્પિટલ રોડ પર વરસાદી પાણીના નિકાલ માટે નગરપાલિકા તંત્ર રાઉન્ડ the clock કામગીરી કરી રહ્યું છે. આ વેળા પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લકુમ, નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી chairman Kinjalben Joshi, councillor Sanjaybhai Patel, chief officer Jatinbhai Mehta, zonal officer Ashokbhai Punjabi, Bhajap અગ્રણીઓ પ્રફુલચંદ્ર ગોહિલ, દીપકભાઈ રાઠોડ, જયેશભાઈ રાઠોડ, સતીશભાઈ પરમાર, બિપિનભાઈ જાદવ હાજર રહ્યા હતા. મઘિયા વિસ્તારની નીચાણવાળી ચાર સોસાયટીઓમાં હજી વરસાદી પાણી ભરાયેલા છે. બેલોલખાન ગાઝીની મસ્જિદ પાસે મેઇન રોડ ઉપર એક વૃક્ષ ધરાશાયી થતા વીજ વાયરો તૂટી જતા અને થાંભલાને નુકસાન થતા વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. atalsarovar, viratsarovar સહિતના તળાવો ભરાઈ ગયા છે, ત્યાં સેલ્ફી લેવા લોકો એકઠા થતા હોમગાર્ડના પોઈન્ટ મૂકવાની ફરજ પડી હતી. સંતોકબા હોસ્પિટલ કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાયા હતા. પટેલવાડીથી જીઈબી સુધીના રોડ ઉપર 2 ફૂટ જેટલા પાણી ભરાયા હતા. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Gujarat20 News, Dholka.